નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમીરગઢમાં Dabhela Jagirdar Open Tournament Auction League Season 4નું આયોજન થયું હતું. આ ટુર્નામેન્ટમાં અમીરગઢ તાલુકાના વિવિધ ગામોમાંથી 100 ખેલાડીઓએ ભાગ લીધો હતો. શનિવાર અને રવિવારે રમાયેલી આ ટુર્નામેન્ટના 10 ટીમો વચ્ચે સ્પર્ધા થઈ હતી. ફાઇનલ મેચમાં હનુમાન 11 કીડોતર અને સાવરિયા શેઠ 11 ડાભેલા સામસામે આવ્યા હતા. રસપ્રદ મુકાબલા બાદ હનુમાન 11 કીડોતર વિજેતા બની હતી. અમીરગઢ તાલુકા ભાજપ પ્રમુખ ગણેશભાઈ દેસાઈએ વિજેતા ટીમોને ટ્રોફી આપી હતી. તેમણે જણાવ્યું કે આવા આયોજનોથી દરેક વ્યક્તિની કલા અને કૌશલ્ય બહાર આવે છે. મીડિયાના અહેવાલ બાદ જાગ્યું હાઈવે ઓથોરિટી તંત્ર. પોતાની આબરૂ બચાવવા રોડના ખાડા પૂરવા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. મીડિયાના ધારદાર રજૂઆત બાદ ગણતરીના કલાકોમાં જ કામ શરૂ કરાયું છે. એક્શનમાં આવ્યા બાદ પણ કામોમાં ગરબડ આવી સામે. પુલ પર માટીના થીગડા મારતું હોવાની ચર્ચા. ચોરે ચોરે ઇજનેર કે કોઈ પણ અધિકારીની હાજરી વગર મજૂરો ખાડા પૂરવા મેદાને આવ્યા છે. પૂરવા યોગ્ય માલ ન વાપરતા સ્થાનિકોએ કામગીરી મુદ્દે ઉઠાવ્યા સવાલો. સરકારની આબરૂના ધજાગરા કરતું હાઈવે ઓથોરિટી તંત્ર. Radhanpur જલારામ પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના અધ્યક્ષ, દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના અધ્યક્ષ સ્થાને 1000 જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું. radhanpur, સાતલપુર સમી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા કરાયું. deesa તાલુકાના બલોધર ગામે બાણ બ્રહ્માણી માતાજીના મંદિર સુધી 1 કિલોમીટરનો ડામર રોડ બન્યાને હજી 4 મહિના પણ થયા નથી અને રોડ પ્રથમ ચોમાસામાં જ સાઈડમાંથી તૂટવાનો ચાલુ થઈ ગયો છે. સાઈડ ઉપર નામ પૂરતા જ પથ્થર અને માટીકામ કરી કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ રફુચક્કર થઈ ગયા હતા. જ્યારે રોડ બનવાનો હતો ત્યારે અહીંના જાગૃત સરપંચો નારાયણભાઈ જોશી અને બચુજી ઠાકોર અને નાગરિકોને નટુભાઈ દેસાઈ અને સુરેશભાઈ પરમાર દ્વારા વારંવાર ટકોર કરવામાં આવી, જેને કારણે એમનું કામ છુપાવવા માટે માત્ર ડસ્ટરનો પાવડર નાખ્યો હતો. જે તે અધિકારીઓએ હજી કામ ઘણું બધું બાકી છે અને અમે કામ કમ્પ્લીટ કરાવીને જઈશું તેવી લોલીપોપ આપી હતી, છતાં તકલાદી કામ કરવામાં આવેલ હોવાનું મનાઈ રહ્યું.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
lakhni તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં આવેલા તળાવોમાં પંચાયત સિંચાઈ વિભાગ palanpur દ્વારા બનાવવામાં આવેલા રિચાર્જ બોરની આજુબાજુમાં ભૂગર્ભમાં પાણી ઉતારવા માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા નહીં કરવામાં આવતા લાખોના ખર્ચે બનેલા રિચાર્જ બોરનું ભવિષ્ય ધૂંધળું દેખાઈ રહ્યું છે. lakhni તાલુકા સહિત banaskantha જિલ્લામાં અનેક વિસ્તારમાં ભૂગર્ભ જળ ખલાસ થઈ જતા સિંચાઈ અને પશુપાલન માટે પાણીની સમસ્યા ગંભીર બની છે. જે બાબતે ધારાસભ્ય કેશાજી ચૌહાણ ભૂગર્ભ જળ ઊંચા આવે અને પાણીની સમસ્યા દૂર થાય એ માટે સરકારની વિવિધ યોજનાઓ હેઠળ કરોડો રૂપિયાની ગ્રાન્ટ મંજૂર કરાવી છે. જેના ભાગરૂપે lakhni તાલુકાના ગામડાઓમાં આવેલા તળાવોમાં સુજલામ સુફલામ યોજના હેઠળ અંદાજિત 400 ફૂટ જેટલા ઊંડા રિચાર્જ બોર કરી તળાવનું પાણી સીધું ભૂગર્ભમાં ઉતારવા માટે ખૂબ સારું આયોજન કરવામાં આવ્યું છે. પરંતુ ગામે ગામ તળાવમાં રિચાર્જ બોર બનાવી દીધા બાદ તળાવનું પાણી ભૂગર્ભમાં ઉતારવા માટે રિચાર્જ બોરની આજુબાજુ કોઈપણ પ્રકારની વ્યવસ્થા કે સુવિધા કરવામાં નથી આવી, જેના કારણે તળાવનું પાણી માટી અને કચરા સાથે રિચાર્જ બોરમાં ઉતરવાથી બોર ફેલ થઈ શકે અને લાખોના ખર્ચે કરવામાં આવેલા બોરનું કોઈ મહત્વ નહીં રહે. જેથી રિચાર્જ બોર શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે. deesa તાલુકાના માલગઢ ગામની ગોગાઢાણી ખાતે રહેતા રમેશકુમાર ધર્માજી મૂડીના ઘર પર રવિવારે વહેલી પરોઢે અચાનક કડાકા ભડાકા સાથે વીજળી ત્રાટકતા ભારે નુકસાન થયું હતું. ત્યારે સદનસીબે મોટી જાનહાની ટળી હતી. ખેડૂતના ખેતર પર અચાનક વીજળી ત્રાટકતા નાળિયેરના વૃક્ષને ચીરીને સીધી ઘર પર અચાનક કડાકા ભડાકા સાથે વીજળી ત્રાટકી હતી. ત્યારે ઘરને નુકસાન થયું હતું અને વીજળી પડતા જ ટીવી, પંખા, ટ્યુબલાઇટ જેવા વીજ ઉપકરણો બળી ગયા હતા. ખેડૂત માલિકને ભારે નુકસાન થયું હતું. ત્યારે ખેતર માલિકના પરિવાર અને આજુબાજુના લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. વીજળી ત્રાટક્યા બાદ આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકત્ર થયા હતા. જોકે સદનસીબે વીજળી ત્રાટકી તે જગ્યા પર આજુબાજુ કોઈ વ્યક્તિ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. બનાસ ડેરીએ કરેલી દૂધ ક્રાંતિ થકી આજે બનાસ ડેરી એશિયાની સૌથી મોટી ડેરી બની છે. પાણી વિના દૂધનો વ્યવસાય શક્ય નથી. બનાસ ડેરી અને લોકભાગીદારી થકી જિલ્લાના તમામ તાલુકાઓમાં તળાવો ઊંડા કરવા તેમજ નવા તળાવનું નિર્માણ માટેની કામગીરી હાથ ધરાઈ હતી. બનાસ જળસંચય માટે જળક્રાંતિ થઈ. આજે જ્યારે જિલ્લામાં શ્રીકાર વરસાદ થયો ત્યારે બનાસ ડેરી અને જનભાગીદારીથી બનેલા તળાવમાં નવા નીર આવ્યા છે, જેને લઈને વધાવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2022માં દાંતીવાડાના રાણોલ સ્થિત અરવલ્લીની ગિરિમાળાઓની નીચેના વિસ્તારમાં 5 તળાવ એકબીજા સાથે લિંક કરીને શરૂઆત કરાઈ હતી, જે સાર્વત્રિક વરસાદને પરિણામે તળાવ ઓવરફ્લો થયા છે અને પહાડોમાં ઝરણા વહેતા થવાથી તળાવમાં સતત પાણીની આવક થઈ રહી છે.
Patan શહેરમાં બનાસકાંઠાના ભાભર તાલુકાના ગોસણ ગામના વતની જલ્પાબેન રબારીએ આપણું ઘર નામે અનાથ આશ્રમની સ્થાપના કરી છે. આ આશ્રમનું લોકાર્પણ પાટણના સાંસદ ભરતસિંહ ડાભીના હસ્તે કરવામાં આવ્યું હતું. માત્ર 23 વર્ષની જલ્પાબેને ધોરણ 12 પછી ગાંધીનગરમાં વિઝા કંપનીમાં 3 વર્ષ નોકરી કરી હતી. તેમણે ગાયિકા તરીકે અનેક સ્ટેજ કાર્યક્રમો પણ કર્યા છે. નોકરી દરમિયાન અને સ્ટેજ કાર્યક્રમોમાં ભિક્ષા માંગતા બાળકોને જોઈને તેમને અનાથ બાળકોનું ભવિષ્ય સુધારવાની પ્રેરણા મળી હતી. તિરુપતિ પ્લાઝામાં ભાડે લીધેલા 12 રૂમમાં આશ્રમ શરૂ કરાયો છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
મહેસાણામાં જૈન જાગૃતિ સેન્ટર લેડીઝ વિંગના 28મા ચાર્ટર ડે નિમિત્તે આંખનો કેમ્પ વેદમાતા બાલ પરિવાર આંખની હોસ્પિટલના સહયોગથી યોજાયો. કેમ્પમાં 21 દર્દીઓના મારફતે મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા. આ સેવા કેમ્પના દાતા તરીકે માતૃશ્રી મંજુલાબેન જેઠાલાલ મોરબિયા પરિવારે લાભ લીધો. પ્રારંભમાં લેડીઝ વિંગના પ્રમુખ કશ્મીરાબેન હરડે, સેક્રેટરી સ્વાતિબેન શાહ આદિ વિંગના સદસ્યો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો અને તેમજ સેન્ટરના ચાર્ટર્ડ ડે નિમિત્તે શ્રી 108 મનોરંજન પાર્શ્વનાથ દેરાસરમાં સ્વાત્ર પૂજા સભ્ય બહેનોએ ભણાવેલ સેન્ટર તરફથી ભાતીના પેકેટ તેમજ 70 રૂપિયાની પ્રભાવના થયેલ.